Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં અડદની દાળ બનાવીશું. આ રીતે જો તમે દાળ બનાવશો તો નાના બાળકો પણ આ દાળને હોશે હોશે ખાશે. જો મારી રેસિપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે અડદની દાળ બનાવતા શીખીશું. સૌપ્રથમ આપણે અડદની દાળને પલાળી લેશું. તો એક વાટકી અડદની દાળને આ રીતે આપણે પાણીમાં પલાળીને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. તો પંદર મિનિટ પછી આ દાળ આ પ્રકારની થઈ જાય છે. તો તેને હાથેથી આ રીતે ધોઈ અને તેનું પાણી આપણે દૂર કરી લેશું. દાળને વઘારવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી તેલને ગરમ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ અને જીરું એડ કરશું. તો અહીંયા મેં લગભગ ચાર ટેબલ સ્પૂન તેલ લીધેલ છે. રાઈ સરસ ફૂટી જાય એટલે તેમાં આપણે હિંગ એડ કરશું. હિંગ એડ કર્યા પછી આપણે એક નંગ સમારેલી ડુંગળી તેમાં એડ કરશું. સાથે સાથે આપણે સમારેલ લસણ લેશું. તો દસથી બાર કળી લસણ અને લીમડાના પાન એડ કરશું. લસણ નાખવાથી આ દાળ ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ રીતે આપણે ચોપ કરેલું લસણ ખાસ નાખીશું. શિયાળામાં લીલું લસણ હોય ત્યારે આ દાળ વધારે ટેસ્ટી બને છે. લો ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે તેને એકાદ મિનિટ માટે પાકવા દેશું. હવે તેમાં આપણે ચોપ કરેલ એક નંગ ટમેટું એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું.
ટમેટું ઉમેર્યા પછી આપણે તેને લો ફ્લેમ ઉપર થોડીક વાર પાકવા દેશું. તો એકાદ મિનિટ આપણે તેને આ રીતે પકાવીશું. એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી અને ટમેટું સરસ ચડી ગયું છે તેલમાં. તો હવે આ સ્ટેજ ઉપર આપણે દાળને એડ કરી દેશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. દાળ ઉમેર્યા પછી તેમાં આપણે મસાલા એડ કરવાના છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમને લો રાખીશું. હવે સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તેને સારી રીતે હલાવી લેશું. સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે આને થોડીક વાર માટે ચડવા દેશું. તો આ રીતે હલાવ્યા પછી આપણે તેમાં પાણી એડ કરવાનું છે. આ રીતે પહેલાં થોડું પાણી આપણે એડ કરી તેને સારી રીતે હલાવી લેશું અને થોડીક વાર માટે ચડવા દેશું. શાકમાંથી તેલ છૂટું પડે એટલે ફરીથી તેમાં આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તો તમે જોઈ શકો છો, શાકમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી તેમાં એડ કરી દેશું. પાણી ઉમેર્યા પછી આપણે ગેસની ફ્લેમ હાઈ કરી તેને દસેક મિનિટ માટે પકાવીશું. આ રીતે છીબું ઢાંકી તેને દસ મિનિટ માટે પાકવા દેશું. વચ્ચે એકાદ વખત છીબાને ખોલી અને દાળને ચેક કરી લેવાની. તો રેડી છે આપણી અડદની દાળ. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. હવે તેમાં આપણે થોડોક ગરમ મસાલો એડ કરશું. ગરમ મસાલો એડ કર્યા પછી તેને સારી રીતે આ રીતે હલાવી લેશું. આ દાળ બનાવતી વખતે ખાસ યાદ રાખવાનું કે જ્યારે પણ દાળ ઠંડી થાય છે ત્યારે તે ઘટ થાય છે. તો તમારે દાળ કેવા પ્રકારની ખાવી છે તે રીતનું તમારે તેમાં પાણી એડ કરવાનું. તો રેડી છે આપણી દાળ સર્વ કરવા માટે. દાળને સર્વિંગ બોલમાં કાઢી લેશું અને થોડી કોથમીરથી તેને ગાર્નિશિંગ કરીશું. તો રેડી છે આપણી ગરમા ગરમ અડદની દાળ. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી એવી અડદની દાળ.